અમારે પૂજા બેન આવતા લાગે.
ફેમિલી તો ફેમિલી આપણો પોપટ થઈ ગયો તો એક તો ભર ઉનાળે નદી આવી એવું લાગ્યું.
અમારા ગીરમાં છે ને, જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી આવનો હારું કરે ને બધાને હાજર નિર્ભર રાખે અને ધંધામાં લાભ આપે ને આખો દિવસ સરસ મજાનો જાય એવી શુભેચ્છા આપું છું. તો અટાણે તો જો ફર્સ્ટ ક્લાસ મસ્ત તૈયાર થઈ ગયા છે સવાર સવારમાં, તો કેમ કે આપણે અટાણે આજે જવાનું છે મારા પિયરમાં. તમને ખબર હશે કીધું ના તમે કહેતા કેમ અહીંયા રોકાયેલા છે, કેમ અહીંયા રોકાયેલા છે. તો અહીંનું થોડુંક કામ હતું એ પૂરું થઈ ગયું છે ને હવનનું કામ હતું એ બધું પૂરું થઈ ગયું છે. તો હવે સંદીપ આવી ગયા છે તેડવા. તમને બધાને ખબર હશે, કાલનો વ્લોગ જોયો ને એટલે બધી ખબર જ હોય. તો સંદીપ આવી ગયા છે તેડવા. તો આજે મારે જવાનું છે મારા પિયરમાં. કેટલા દિવસ પછી મારા પિયરમાં જવાનું છે આજે. મારે પિયરમાં જવાનું થાય ને મારા બાને લગ્નમાં જવાનું થાય, કેમ કે નિશા કોટડા છે ને મારા માસીજી હાવો ના જ લગ્ન છે, તો મારા બા જવાના છે લગ્નમાં, એટલે માંડવે જવાના છે અને અમે જવાના છે પિયર. તો અટાણે તો જો મારા બા જવાની તૈયારી કરે છે અને સંદીપ તો હવાર હવારમાં વૈયા ગયા છે એના દોસ્તારની ઘરે આંટો મારવા, કેમ કે એના દોસ્તારને ખબર પડે એટલે હવાર હવારમાં એક જરા ફોન કરતા કે આવતા નથી આંટો મારવા, એમ તમે તો આઘા વૈયા ગયા ને એવું બધું કહે. તો અટાણે ગયા છે એમના ચા પાણી પીવા હવાર હવારમાં અને મારા બા અટાણે તૈયાર થાય છે, કેમ કે એને જવાનું છે લગ્નમાં. તમને બધાને ખબર હશે. તો બધા બ્લોગમાં બન્યા રહેજો, તમને બધાને મજા આવશે. અને જો તમને આ વિડીયો ગમે તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફેમિલી સરસ મજાની કોમેન્ટ કરશે ને રેગ્યુલર એનું આપણે નામ લેવાનું છે, તો બધાય સરસ મજાની કોમેન્ટ કરો એટલે તમારું વહેલા નામ આવે. તો જો અમારા બા જાય છે લગ્નમાં. પતને કોઈને લઈ જતો, જો પત્ની કોઈને લઈ જતો રડે એવું છે. અમે મોડેકથી જાહો બા. તો ફેમિલી હવે તો જો મારા બા વૈયા ગયા છે લગ્નમાં. હવે સંદીપ આવે ને પછી અમારે જવાનું થાય ઉના. તો એવું બધું છે. અને જો આજે મેં સરસ મજાની મહેંદી લીધી છે, જો થોડી થોડી દેખાય છે, દેખાય છે, દેખાય છે. થોડુંક કામ કરતા હોય ને થોડીક હજી અટાણે ઓછી દેખાય, કેમ કે આજે હાજે લીધી મેં મોડેકથી લીધી આવી મસ્ત મજાની મહેંદી. જો નાનો એવું બૂટું જરાક એવું છે ને કોણ વેધો હોય ને તો હું મારે મહેંદી લેવી છે. અને મારા બા વૈયા જશે લગ્નમાં, કેમ કે આજે કઈ ગાડી નેવરી નથી, નકર તો ગાડી નેવરી હોત તો મેકવા જાત. અમારે પાછું ઉના જવાનું છે એટલે હવે જવાનું છે મારા પિયરમાં. તો જવાનું સંદીપ.
ચાર ત્રણ તારી વાત સૌ.
જો સંદીપ ગરમ થઈ ગયા, કેમ કે છે ને વહેલા હેઠ ના પોગવાનું છે અને આજ મારે થોડુંક થઈ ગયું છે મોડું. તો હવે જઈએ હટે હટ ઉના. તો જો હવે ગાડી તૈયાર કરી નાખી છે. તો સંદીપ હવે ઘરને બાય બાય કહી દઈ.
હા.
તો હાલો હવે જઈએ ઉના. પત્તુ બબા આવી જાવ હો ને. જો અમાર પત્તુ ભાઈ જો આઈસ્ક્રીમ ખાય. અમાર પૂજા બેન આવતા લાગે. લે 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 લે, બાય બાય કરે. બાય બાય પત્તુ, પત્તુ બાય બાય કહી દે, એ બાય બાય કહી દે. હા, તમારા દીકરા બાય બાય કહી દીધું. વાહ. તો ફેમિલી સંદીપ તો જો ગાડી લઈને વહી ગયા છે ને પૂજાબેન ને ઠેલો મુકાવવા આવે છે, અમારે હારે નહીં આવતા કા. તો ફેમિલી હવે જો જઈએ છીએ તો અમારા પૂજાબેન ઠેલો મુકાવવા આવે છે કા બેન? એ ઉપાધિ કરતી ને હો બેન બને. હા, તમારે જો પૂજાબેન આજ સારું નહીં લાગતું, આજ તો કઈ જમવાય નતા જ્યાં, ડાયરેક્ટ વહી આવ્યા હતા. એને એમ કે મારા મામી વૈયા જાય તો જઈ. તો ફેમિલી અટાણે તો જો નાસ્તો કરવા બેસી ગયા છે, મવાની બહાર નીકળી ગયા અને સંદીપ કે પકોડા ખાવા છે તો આવી ગયા છે પકોડા ખાવા. સમજો સંદીપ ખાય.
હાલો ફેમિલી, ગરમા ગરમ પકોડા ખાવા અને હારે પાપડ ખાવા,
આ પાપડ છે મસ્ત મજાનો મસાલા વાળો ને પકોડા, તો મસ્ત મસ્ત પકોડા છે, પકોડા ખાવા.
મસાલાવાળા ને ગરમા ગરમ પકોડા. આવો ફેમિલી બધાય પકોડા ખાવા.
હા, તો ફેમિલી આવો બધા પકોડા ખાવા. તો પકોડા ખાઈ લઈ પછી જાય ઉના.
હા
હમ તો ફેમિલી અટાણે જો નાસ્તો કરી લીધો છે ને હવે જાય છીએ. નાસ્તો છે ને લબાસો એક લાડ બધો વધી ગયો છે. એમાં એમ છે કે એટલા દિવસ રોકાણે ને તો એના કપડાં ને એવું બધું લાવી અને થોડોક બીજો લઈ જવાનો છે ને એટલે લાડ બધો ભાર વધી ગયો છે ગાડીમાં.
ફેમિલી, આ લબાસો જો, આમ જો આ લાગે કે મિલિટરી હતા એવું લાગે.
લબાસો થોડોક વધી ગયો છે એટલે થેલા વધી ગયા છે એમ એવું છે. તો હવે જઈએ હટે હટ, નકર પછી મોડું થઈ જવાનું છે. સંદીપને થોડુંક ના ખામ છે થોડુંક, તો વહેલા જવું પડે એમ છે તો જઈ. તો ફેમિલી હવે જો અટાણ પહોંચી ગયા છે નાગેશ્રી. તો સિકંજી પીવા આવો. ઘણાને બહુ કોમેન્ટ આવે કે સિકંજી એટલે હું, સિકંજી એટલે એક શરબત છે એવી રીતના, એમ તકમરિયા ને એવું બધું નાખે ને લીંબુ ને એવું બધું નાખે ને તકમરિયા એવું બધું નાખે ને સિકંજી બનાવે. તો સંદીપ તો અહીંયા ઊભા છે અને હું પીવું છું સિકંજી. તો આવો બધા તમે સિકંજી પીવા. સિકંજી પી લઈને પછી ધીમે ધીમે જાય, કેમ કે ઉકળાટ બહુ છે ને એટલે ઊભું જ ન રહેવાય, એટલી હાવ તડકો એટલો છે એમ. આવામાં કઈ નિહેરો કઈ મજા ન આવે, પણ તોય ઘેર ને ઘેર તડકો થઈ ગયો.
તો ફેમિલી તો દયા પીવે ચિકનજી ને અમારો થઈ ગયો પોપટ, કેમ કે એક જ ચિકનજી મળ્યું તો ચિકનજી થઈ ગયું ખાલી.
ઓય ઓય સંદીપ ને કઈ મેળવી
આપણો પોપટ થઈ ગયો તો એક જ ચિકનજી મળ્યો એ દયા પી ગઈ ને બીજું ભરવાના તો ખાલી થઈ ગયું. તો આપણે તો હાવ ફેલ. તો પેલા ભાઈ ભાઈ એક ચિકનજી થઈ ગયું ખાલી, એક જ મળ્યું.
પોપટ થઈ ગયો.
કાંઈ વાંધો નહીં, આમ કંઈક સોડા પી લે બીજું.
વાહ, તો આવો માર પાસે તો સિકંજી છે, આવો પીવા.
આ હોય થઈ ગયો, કાંઈ મળ્યું નહીં
સોડા લઈ આવું?
મને. હું કહું, મારે તો ચિકનજી મળી ગયું. હવે ચિકનજી પીવા મારે પેન તો છે, સંદીપ પેન
કાંઈ વાંધો નહીં, અમે આમ આગળ જઈને બીજો વાત કરશું, સોડા પીવું બીજો ને.
ચિકનજી પી લે પછી જાય ધીમે ધીમે, કાં તડકો વધતો જાય.
હા હા,
તો ફેમિલી અમે જાતા હા ઘરે અને અહીંયા તો એવડી મોટી મોટી કેરી થઈ ગઈ. અહીં તો જો કેટલે બને લૂમખે ને લૂમખા કેટલી કેરી, આમ તો જો કેટલી બધી બહુ આવી હો પણ કેરી સંદીપ.
લુમખા ને લુમખા હે. હમ હવે હવે તેની સીઝન આવી ને કેરીની.
કા આ સાઈડ છે હા, બહુ કેરી આવી છે જો.
આમ અંદર તો કેવી ટીંગે લાગત.
આમ અંદર કેટલી લાગત ટીંગાઈ આવ, એકલી કેરી કેરી કેરી. આ તો મજા આવી જાય. મારા મામા ના તો આંટો મારવા જવું જ હશે. કેમ લાગે સંદીપ?
હા, ના કેરીઓ છે બહુ હોય જ ને, અત્યારે તો મોટી થઈ ગઈ બધી.
છે ને ના, નકર હું અહીંયા હતી ને તો એવડી એવડી હતી, એવડી એવડી. હવે તો મોટી મોટી થઈ ગઈ કેરી, મજા આવે છે. અહીંયા છે બહુ વસ્તી જો, જો અહીંયા છે કેરી મસ્ત મજાની. તો આ એક ધારો બગીચો છે જો અહીંયા. તો છે ને અમે જતા હા ને તો હું કેરી પડી ગઈ, હું કહું વાહ, તો મોટી મોટી થઈ ગઈ. તો જઈ ઘરે તમને કેરી દેખાડી દીધી. આ ઇલાકામાં છે ને અમારે વધારે કેરી બહુ હોય ઉના ઉના તાલુકામાં કા સંદીપ?
હા,
તો એટલામાં ગીરમાં, અમારા ગીરમાં છે ને એકલી કેરી બહુ જ હોય એમ.
આમ જરા ખરી.
હા, લોટે લૂમ છે જો, આમ બધી કેરી જ લટકાય છે જો, કેટલી કેરી. હવે આપણે પછી એક દી મારા મામા ના જવું જોઈએ છે ને કેરી ખાવા. કા તમારે રજા હોય તેથી જવાય, અટાણે તો પેલા ઘેર જાય.
હા, આમ તો ભર ઉનાળે નદી આવી એવું લાગે, ઠેલી પલવાની બીક લાગે એવું છે. દયા
એટલે આમ પાણી છે જો, અહીંયા એકલું પાણી છે.
ઠેલી ઠેલી અડી જવાની બીક લાગે, તો ઠેલી પલશે તો બધું પલશે આમાં વસ્તુ.
હવે ધીમે ધીમે જવા દો કે હેઠી ઉતરી જાઓ?
ઉતરવું નથી પણ આમ તો ખરી.
ઓય બાપા,
એટલે આ તો ઓલા પણ દુબઈમાં કેમ પૂર આવ્યું એવું લાગે.
આ ઉનાળાનું પાણી ભર્યું. આ પણ ખેતરનું પાણી હોય ને ઈ હોય સંદીપ.
વાડીનું પાણી નીકળ્યું હોય ને.
હમ, વાડીનું પાણી નીકળ્યું હોય. તો ફેમિલી આ બધું છે ને આ વાડીનું પાણી નીકળેલું હોય, કેમ કે ખેતરમાં પાણી પાતા હોય તો નીકળ્યું હોય એમ રસ્તામાં. તો ફેમિલી જો ફાઇનલી ઘેર પહોંચી ગયા છે અને મારા મમ્મી તો માર્કેટમાં વહી ગયેલા છે, કેમ કે એ માર્કેટમાં બકાલો ને એવું બધું લેવા જવાનું હોય તો વાગી ગયા છે સાડા પાંચ. તો સાડા પાંચ વાગે ઘેર પહોંચી ગયા છે. બધું એમ તો જો ઠેલા અને આ બધું લીધું. આ તો બહુ જ આમ જવા જો. ને સંદીપ તો જો હવે વૈયા ગયા છે ધાબા ઉપર, કેમ કે એને થોડુંક કામ અટવાઈ ગયેલું હોય, કેમ કે કાલ આવ્યા હતા તો આજ આખો દી ગયો એટલે બધું કામ અટવાઈ જાય. તો સંદીપ ડાયરેક્ટ હાથ પગ ધોઈને ધાબા ઉપર વૈયા ગયા છે ને મારી મમ્મી માર્કેટમાં વૈયા ગયા છે. કોઈ હેઠું તાણે તો છે નહીં જો, કોઈ હેઠું નથી, બધા ધાબા પર છે. મારા પાસે હીરા ઘસ છે ધાબા ઉપર. મારા મમ્મી આવી ગયા છે માર્કેટમાં. માર્કેટમાં લેવા ગયા બકાલે ના, તો જો બકાલો લઈને આવી ગયા છે મારા મમ્મી. ને અહીંયા સંદીપ છે. શું કરો?
ઊભો
કામ કરી નાખ્યું તમારું?
મારા કામ થઈ ગયેલું છે બધી.
એવું છે?
હા,
તો જો સંદીપ આવી ગયા છે હેઠે, મારમી આવી ગયા છે માર્કેટમાંથી.
મારે જવું છે ખખોળિયું ખાવા.
સંદીપને ખખોળિયું ખાવા જાવ એટલે નાવા જાવું કા?
ફેમિલી ધૂળ ધમાલ જ્યાંથી ખખોળિયું ખાઈ આવીએ.
હમ હા, તો ફેમિલી આજ તો જાઓ થાકી ગયા છે, તો બસ આજનો બ્લોગ કાંઈ અહીંયા સુધી હતો. તમને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો અને વિડીયો ગમે તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ફેમિલી. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ, બધાને જો બાય બાય.